ચોટીલાના ઝરિયા મહાદેવ રોડ ઉપર સરકારી ખરાબાની ખુલ્લી જમીનમાં પોલીસે જપ્ત કરેલા આશરે ચાર કરોડ દસ લાખ રૂપિયાથી વધુના વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. surendranagar જિલ્લામાં વિવિધ police સ્ટેશનો દ્વારા અવારનવાર વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવતો હોય છે અને સમયાંતરે તેનો નાશ કરવામાં આવતો હોય છે. chotila police station અને નાની મોલડી police સ્ટેશન દ્વારા વિવિધ દરોડામાં જપ્ત કરાયેલ ત્રેપન હજાર નવસો સુડતાલીસ બોટલો ઉપર રોલર ફેરવી નાશ કરાયો હતો. ચોટીલાના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને પરપ્રાંતીય દારૂ નાશ કરવાની કમિટીના અધ્યક્ષ શ્રી એચ ટી મકવાણાના અધ્યક્ષ સ્થાને અને નશાબંધી આબકારી વિભાગના અધિક્ષક શ્રી, ચોટીલાના નાયબ police અધિક્ષક શ્રી, chotila અને નાની મોલડીના police ઇન્સ્પેક્ટર, રેવન્યુ સ્ટાફ તથા police કર્મચારીઓની હાજરીમાં દારૂ નાશ કરવાની આ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં chotila પોલીસે જપ્ત કરેલ રૂપિયા ચાર કરોડ નવ લાખ બાસઠ હજાર ત્રણસો એકાવનની કિંમતની ત્રેપન હજાર સત્તાવન બોટલો તથા નાની મોલડી પોલીસે જપ્ત કરેલ રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર બસો બોતેરની કિંમતની આઠસો નેવું બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો.